અમીર બનવા પહેલા અગિયાર શુભ સંકેતો દર્શાવવામાં આવે છે, જે વ્યક્તિના જીવનમાં ધન અને સમૃદ્ધિની આવકના સંકેત આપે છે. આ સંકેતો વ્યક્તિના જીવનમાં મહત્વપૂર્ણ ફેરફારો લાવવાની શક્યતા દર્શાવે છે, જે તેમને આર્થિક રીતે મજબૂત બનાવે છે. વૈદિક શાસ્ત્રો અનુસાર જ્યારે કોઈ વ્યક્તિ પર ધન અને સંપત્તિની બોહાર થવાની સંભાવના હોય છે, ત્યારે અગિયાર સંકેતો પ્રગટ થાય છે. આ સંકેતો વ્યક્તિના જીવનમાં સકારાત્મક ઉન્નતિ અને સમૃદ્ધિ તરફ દોરી જાય છે, જે તેમને વધુ સફળ બનાવે છે. પરંતુ જો તમે માં લક્ષ્મીને તમારા ઘરે બોલાવવા માંગતા હો તો કોમેન્ટમાં માં લક્ષ્મી તમારું સ્વાગત છે અમારા ઘરે લખો અને વિડીયોને લાઇક કરો. આ સંકેતોને ઓળખવા અને સમજવા માટે વ્યક્તિએ પોતાની આસપાસની પરિસ્થિતિઓ અને સંકેતોને ધ્યાનમાં રાખવા જોઈએ. આ રીતે તેઓ સમયસર પગલાં લઈ શકે છે અને પોતાની આર્થિક સ્થિતિમાં સુધારો કરી શકે છે. પ્રકૃતિ અમને કેટલીક વિશેષ સંકેતો પ્રદાન કરે છે, જે અમીરીના આગમન પહેલા જોવા મળે છે. આ સંકેતોને અવગણવું યોગ્ય નથી, કારણ કે તે જીવનમાં મહત્વપૂર્ણ પરિવર્તનનો સંકેત આપે છે. આ અગિયાર શુભ સંકેતોમાંથી કોઈ પણ સંકેત જોતા તે દર્શાવે છે કે તમારા જીવનમાં સકારાત્મક અને સુખદ પરિવર્તન થવા જઈ રહ્યું છે. આ સંકેતોનું ધ્યાન રાખવું અને તેમને સમજવું મહત્વપૂર્ણ છે. માતા લક્ષ્મીનો આવકાર તમારા ઘરમાં થવા માટે તૈયાર છે અને આ સંકેતોએ સૂચવે છે કે તમારું જીવન વધુ સમૃદ્ધ અને સુખદ બનવાની દિશામાં આગળ વધે છે. હિન્દુ ધર્મમાં માતા લક્ષ્મીનું સ્થાન ધન અને સમૃદ્ધિના દેવી તરીકે માનવામાં આવે છે. જે વ્યક્તિ પર માતા લક્ષ્મીનો આશીર્વાદ હોય છે તે વ્યક્તિના ઘરમાં ક્યારે પૈસાની કમી અનુભવાતી નથી અને તે સદાય સમૃદ્ધ રહે છે. લોકો માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે વિવિધ પ્રકારના ઉપાયો અને પૂજાનું આયોજન કરે છે. આ ઉપાયો ઘરમાં સ્વચ્છતા જાળવવી, લક્ષ્મી પૂજા કરવી અને ખાસ તહેવારો પર માતા લક્ષ્મીની આરાધના કરવી સામેલ છે. માતા લક્ષ્મીનો આશીર્વાદ મેળવવા માટે લોકો તેમના વ્યવસાયમાં સફળતા અને ધન વૃદ્ધિ માટે પ્રાર્થના કરે છે. આ રીતે તેઓ માને છે કે માતા લક્ષ્મીનો આશીર્વાદ તેમના જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવશે. માન્યતા છે કે માતા લક્ષ્મીનો આશીર્વાદ પ્રાપ્ત કરનારા ઘરોમાં અગિયાર શુભ સંકેતો જોવા મળે છે.
જે વ્યક્તિના ધનવાન બનવાની પૂર્વ સૂચના આપે છે. આ સંકેતો ઘરના વાતાવરણ અને માલિકની જીવનશૈલીમાં સ્પષ્ટતા લાવે છે. આ શુભ સંકેતોમાં ઘરના સ્વચ્છતા અને વ્યવસ્થિતતા, સકારાત્મક ઉર્જા અને સુખ શાંતિનું વાતાવરણ તેમજ ઘરમાં સદ્ગુણના અને સદાચારના પ્રભાવનો સમાવેશ થાય છે. આ તમામ તત્વો એક સાથે મળીને લક્ષ્મી માતાના આશીર્વાદને આકર્ષિત કરે છે. આ સંકેતોને ઓળખવા માટે વ્યક્તિએ પોતાના ઘરના વાતાવરણ અને જીવનશૈલીમાં ધ્યાન આપવું જરૂરી છે, જેથી તે લક્ષ્મી માતાની કૃપા પ્રાપ્ત કરી શકે અને ધન અને ધાન્યમાં વૃદ્ધિ કરી શકે છે. જો તમે માતા લક્ષ્મીનો આશીર્વાદ મેળવવા ઈચ્છતા હો તો કૃપા કરીને આ વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. આ રીતે તમે માતા લક્ષ્મીનો આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે એક પગલું આગળ વધશો, જે તમારા જીવનમાં સમૃદ્ધિ અને સુખ લાવશે. વધુમાં કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખવાનું ભૂલતા નહીં, જેથી આ શુભ સંદેશો ફેલાય અને વધુ લોકો આશીર્વાદનો લાભ લઈ શકે. સવારે ઘરની બહાર પૈસા પડેલા જોવા મળવું. આ તમારા ઘરમાં ધનના આગમનનું સંકેત છે, જે દર્શાવે છે કે નસીબ તમારા તરફ વળ્યું છે અને આર્થિક સ્થિતિમાં સુધારો થવાની શક્યતા છે. આ ઘટના એ પણ સૂચવે છે કે તમારું પરિશ્રમ અને પ્રયત્નો હવે ફળ આપશે અને તમે જે નાણાકીય લાભની આશા રાખી રહ્યા છો તે ટૂંક સમયમાં પ્રાપ્ત થશે. આ સંકેતને એક શુભ સંકેત તરીકે માનવામાં આવે છે, જે દર્શાવે છે કે તમારું જીવન વધુ સુખદ અને સમૃદ્ધ બનશે અને આર્થિક મુશ્કેલીઓ દૂર થવાની શક્યતા છે. ઘરમાં બિલાડીના બચ્ચાઓ જન્મ લેતા હોય તો તે શુભ સંકેત માનવામાં આવે છે, જે ઘરમાં સુખ અને સમૃદ્ધિનું પ્રતીક છે. આ ઘટના દર્શાવે છે કે પરિવારમાં આનંદ અને ખુશીઓનો પ્રવાહ વધશે. જો કોઈ પક્ષી તમારા ઘરના છત પર કિંમતી વસ્તુઓને છોડે છે તો તે પણ શુભ માનવામાં આવે છે. આ ઘટના દર્શાવે છે કે નવું અને સકારાત્મક પરિવર્તન તમારા જીવનમાં આવવાની શક્યતા છે. આ બંને ઘટનાઓનો સંકેત છે કે તમારા ઘરમાં શાંતિ અને સુખનો પ્રવેશ થવા જઈ રહ્યો છે, જે પરિવારના સભ્યો માટે આનંદ અને સમૃદ્ધિ લાવશે. જો ઘરમાં એક જ સ્થળે ત્રણ હિપકલી એકઠી જોવા મળે તો આ માતા લક્ષ્મીનો ઘરમાં જલ્દી આવવાનો સંકેત છે, જે ધન અને સમૃદ્ધિમાં વૃદ્ધિનું સૂચન કરે છે. આ સંકેતને શુભ માનવામાં આવે છે અને આર્થિક લાભની આશા રાખવામાં આવે છે.
દિવાળીના દિવસે તુલસીના છોડની નજીક હિપકલીઓ જોવા મળવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે તે પવિત્રતા અને સમૃદ્ધિનું પ્રતીક છે. આ પ્રસંગે હિપકલીઓનું દેખાવું ઘરમાં સુખ અને શાંતિ લાવવાના સંકેત આપે છે. જો તુલસીના છોડની આસપાસ ખૂબ જ વધુ હિપકલીઓ જોવા મળે, તો તે સંકેત છે કે પરિણામો વિરુદ્ધ થઈ શકે છે. આ સ્થિતિ ઘરમાં અશાંતિ અને નકારાત્મકતાનું પ્રતીક બની શકે છે, જે માટે તે ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. જો તમારી જમણા હાથની આંગળીમાં લાંબા સમયથી ખંજવાળ આવી રહી છે, તો આ એક શુભ સંકેત છે કે તમે ટૂંક સમયમાં ધનનો પ્રવેશ જોવા જઈ રહ્યા છો. આ ખંજવાળ સામાન્ય રીતે સમૃદ્ધિ અને સુખ શાંતિના સંકેત તરીકે માનવામાં આવે છે. જમણી આંખનું ફરકવું પણ ધનના આગમનનું એક મહત્વપૂર્ણ સંકેત છે. આ માન્યતા છે કે જ્યારે જમણી આંખ ફડકે છે, ત્યારે તે નકારાત્મક પરિસ્થિતિઓને દૂર કરીને સકારાત્મક ઉન્નતિ તરફ દોરી જાય છે. આ બંને સંકેતો, એટલે કે જમણા હાથની ખંજવાળ અને જમણી આંખનું ફડકવું, વ્યક્તિના જીવનમાં નવું ધન અને સમૃદ્ધિ લાવવાની આશા દર્શાવે છે, જે વ્યક્તિના ભવિષ્ય માટે શુભ અને લાભદાયક માનવામાં આવે છે. માતા લક્ષ્મી, જે ધન અને સમૃદ્ધિની દેવી છે, તેમનું વાહન ઉલ્લુ છે. આ માન્યતા મુજબ, જો કોઈ વ્યક્તિને તેના આસપાસ ઉલ્લુ દેખાય, તો તે સંકેત છે કે માતા લક્ષ્મી તેની સાથે પ્રસન્ન છે અને તે વ્યક્તિને આવનારા સમયમાં શુભ ફળો પ્રાપ્ત થશે. જો સવારે ગાય તમારા દરવાજા પર આવીને અવાજ કરી રહી છે, તો તેને ભગવાનનો આશીર્વાદ માનવો જોઈએ. આ ઘટના તમારા જીવનમાં શુભ સંકેત તરીકે ગણાય છે, જે દર્શાવે છે કે ભગવાનની કૃપા તમારા પર છે. ગાયને રોટલી ખવડાવવી એક મહત્વપૂર્ણ પરંપરા છે, જે દર્શાવે છે કે તમે પ્રકૃતિ અને પશુઓ પ્રત્યે સકારાત્મક અભિગમ રાખો છો. આ ક્રિયા દ્વારા તમે ગાયને સન્માન આપતા હો અને તેને વિદાય આપતા હો, જે તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ લાવશે. આ ઘટના માતા લક્ષ્મી દ્વારા તમારા ઘરના દરવાજા પર આવીને દસ્તક આપવાનું પ્રતીક છે, જે દર્શાવે છે કે સમૃદ્ધિ અને સુખનો પ્રવેશ થવા જઈ રહ્યો છે. આ રીતે તમે આ શુભ સંકેતને સ્વીકારીને તમારા જીવનમાં વધુ સુખ અને સમૃદ્ધિ લાવવા માટે પ્રયત્ન કરી શકો છો. ઘરોમાં મહિલાઓ સામાન્ય રીતે સવારે વહેલા ઉઠીને ઝાડુ લગાવવાનું કાર્ય કરે છે, જેથી કરીને માતા લક્ષ્મી સ્વચ્છ ઘર જોઈને આવી શકે.
આ પ્રથા ઘરમાં સ્વચ્છતાના મહત્વને દર્શાવે છે અને માતા લક્ષ્મી સાથેના સંબંધને મજબૂત બનાવે છે. ઝાડુ અને માતા લક્ષ્મી વચ્ચેનો સંબંધ પ્રાચીન માન્યતાઓમાં ઊંડો છે, જ્યાં સ્વચ્છતા અને સમૃદ્ધિનું એકબીજાને આકર્ષિત કરવાનું માનવામાં આવે છે. આથી ઘરમાં સ્વચ્છતા જાળવવી માત્ર શારીરિક સ્વચ્છતા માટે જ નહીં, પરંતુ આર્થિક સમૃદ્ધિ માટે પણ મહત્વપૂર્ણ છે. જો તમે સવારે બહાર નીકળતા સમયે કોઈ વ્યક્તિને ઝાડુ લગાવતા જુઓ, તો તે સંકેત છે કે માતા લક્ષ્મી તમારી તરફ દ્રષ્ટિ કરી રહી છે. આ દ્રષ્ટિનું અર્થ એ છે કે તમે જલ્દી જ સમૃદ્ધિ અને સુખશાંતિનો અનુભવ કરી શકો છો. મિત્રો, જો કોઈ વ્યક્તિને સતત બેથી ત્રણ દિવસ સુધી આ અગિયાર શુભ સંકેતો મળે છે, તો તે વ્યક્તિના ધનવાન બનવાના દિવસો નજીક છે. આ સંકેતો વ્યક્તિના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવાના સંકેત આપે છે, જે આર્થિક સમૃદ્ધિ તરફ દોરી જાય છે. આ સંકેતોને ધ્યાનમાં રાખવાથી વ્યક્તિ પોતાની નાણાકીય સ્થિતિને સુધારવા માટે યોગ્ય પગલાં લઈ શકે છે. આ સંકેતોનું ધ્યાન રાખવું અને તેમને અનુસરવું વ્યક્તિને સફળતા અને સમૃદ્ધિ તરફ આગળ વધવામાં મદદરૂપ બની શકે છે. મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો કૃપા કરીને આ વિડીયોને લાઇક કરો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીમાં જરૂરથી લખજો, જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.